માતૃત્વ પામવાનો સફળ માર્ગ એટલે આઈવીએફની પ્રક્રિયા. જટિલ વંધ્યત્વ દૂર કરી માતૃત્વ અપાવનાર સુરતમાં વધુ એક IVF સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અમદાવાદની જાણીતી સનફ્લાવર IVF હોસ્પિટલે સુરતમાં પણ IVF સેન્ટર શરૂ કર્યું છે. આઈવીએફના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર આર જી પટેલના નેતૃત્વ હેઠળ આ IVF સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. ડોક્ટર આર જી પટેલ દ્વારા હાલ સુધી બાવીસ હજાર જેટલા આઈવીએફના સફળ કેસો કરવામાં આવ્યા છે. સુરતના વેસુ વીઆઈપી રોડ ખાતે આવેલ ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાં સનફ્લાવર IVF હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે. સુરતમાં કન્સલ્ટન્ટ ડોક્ટર સંદીપ પટેલ દ્વારા આ IVF સેવા આપવામાં આવશે. IVF હોસ્પિટલના ઉદ્ઘાટનમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ધારાસભ્ય સંગીતા પાટીલ, સુરત શહેર પ્રમુખ પરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે રિબિન કટ કરી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે જાણીતા તબીબો તેમજ મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સેન્ટર બાળકો વંચિત અનેક દંપતીઓ માટે આશાનું કેન્દ્ર બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી.
આપનું નામ?
મારું નામ ડૉક્ટર સંદીપ પટેલ છે. હું ગાયનેકોલોજીસ્ટ છું, IVF સ્પેશિયાલિસ્ટ. સુરત સિટીમાં છેલ્લા દસ વર્ષથી સેવા આપી રહ્યો છું. હવે જે આપણું સનફ્લાવર IVF સેન્ટર, IVF એટલે ટેસ્ટ ટ્યુબ બેબી, એ બધાને ખ્યાલ છે, પણ ટેસ્ટ ટ્યુબ બેબીમાં રિઝલ્ટ લાવવા માટે દરેક કપલ્સને બહુ સ્ટ્રગલ કરવી પડતી હોય છે. જોડે ડૉક્ટર્સને પણ એટલી સ્ટ્રગલ કરવાની હોય છે, કારણ કે દરેક કેસ એ અલગ અલગ રીતે ડૉક્ટર જોડે આવતો હોય છે. ઘણા કેસ એવા હોય છે કે બે વખત, પાંચ વખત I V F test tube baby fail થયેલા હોય છે. તો અમારા જોડે એ ચેલેન્જિંગ કેસ તરીકે અમને એક્સેપ્ટ કરીએ છીએ અને એમને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આપવા માટે અમે ટ્રાય કરીએ છીએ.
જી, કઈ એજમાં સૌથી ચેલેન્જિંગ કેસ હોય છે?
ચેલેન્જિંગ એ જે દરેક માતૃત્વ બનવાની ઉંમર એ આપણે બાવીસથી ત્રીસ વર્ષની ગણી શકીએ. ત્રીસ વર્ષ પછી ઇન્ડિયન લેડીઝમાં ધીમે ધીમે ફર્ટિલિટી પાવર બહુ ઓછો થતો જાય છે, માતૃત્વ થવાનો પાવર બહુ ઓછો થતો જાય છે. તો એના માટે આપણે એના જે જરૂરી રિપોર્ટ અને એ પ્રમાણેની દવા ડાયરેક્શન આપીને, જે પેશન્ટને દવાથી પ્રેગ્નન્સી રોકાય એને દવાથી આપણે આપીએ છીએ, જેને આઈયુઆઈ એટલની જરૂર હોય એને આઈયુઆઈથી ટ્રીટમેન્ટ આપીએ છીએ અને જેને ટેસ્ટ બેબીની જરૂર તેને ટેસ્ટ બેબીથી રિઝલ્ટ આપણે આપીએ છીએ.
આજે IVF સેન્ટરનું ઉદ્ઘાટન હતું, કોણ મુખ્ય મહેમાન તરીકે આવ્યા?
આપણા મુખ્ય મહેમાન મિસ્ટર સી આર પાટીલ સાહેબ, કેબિનેટ મિનિસ્ટર, સંગીતા મેડમ આપણા એમએલએ, બંને હાજરી આપીને આપણા IVF સેન્ટરનું ઓપનિંગ કરેલું છે.
આપ
હું doctor R G Patel, I V F specialist, Sunflower Hospital, Ahmedabad, જે છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છે, જ્યાં અમારા ઇન્ફર્ટિલિટી, વંધ્યત્વના કેસોની સરળતાથી નિદાન થાય છે, તેમજ એની ટ્રીટમેન્ટ પણ થઈ રહી છે, જેમાં અમારી ટીમની મહેનત અને અનુભવ કામ કરી રહ્યું છે. અત્યંત આધુનિક ટેકનોલોજીનો સરળ ઉપાય, જેથી કરીને રિઝલ્ટ પણ સરસ રહે, પેશન્ટની કોઈ કાપકૂપ નહીં, બહુ આરામની જરૂર ન પડે, મુસાફરી બી કરી શકે અને સાથે ઘરકામ હોય, જોબ હોય, બિઝનેસ હોય, એ પણ સરળતાથી થઈ શકે. એટલે એનું જે સરળ અને સસ્તું સોલ્યુશન આપી રહ્યા છે, જેના કારણે અમારા ત્યાં દેશથી અને વિદેશથી પણ લોકો આવી રહ્યા છે. આના માટે ખૂબ જ અત્યંત આધુનિક ટેકનોલોજી, સાધન અને અનુભવની ખૂબ જરૂર હોય છે. એ અનુભવ અમે અમદાવાદ ખાતે આપી રહ્યા છે. સુરતના લોકોની અમારા ત્યાં ત્રીસ વર્ષનો નાતો રહેલો છે. હું જ્યારે ધરતી હોસ્પિટલ પાટણ હતો ત્યારે બી સુરતથી પેશન્ટ આવતા. વીસ વર્ષથી સનફ્લાવરમાં છીએ ત્યારે બી સુરતથી પેશન્ટ આવે છે. એ લોકોની ખૂબ જ રિક્વેસ્ટ હતી કે તમે પણ સુરતમાં આ જે મેડિકલ ફેસિલિટી છે એ ઊભી કરે. એટલે આપણે સમજીએ છીએ કે આજે ટાઈમનો પ્રોબ્લેમ છે, ટ્રાવેલિંગનો પ્રોબ્લેમ છે. એ જાણીને અમે આ ઉપલબ્ધિ મેડિકલ ટ્રીટમેન્ટ આઈવીએફ સુરત ખાતે ડૉક્ટર સંદીપ પટેલ, જે ખૂબ જ અનુભવી આઈવીએફ સ્પેશિયાલિસ્ટ ગાયનેકોલોજી છે, એના સાથે કરી રહ્યા છીએ, જેથી કરીને સુરતના લોકોને એનો લાભ મળે. Thank you, thank you very much.